સાચું. એટલે પેલા આપણે કોઈને બીતાય નહીં એ કહું પાછું, કારણ કે મારો અહીં હજાર હાથ વાળો ઉભો છે. મેં આવતા
નમસ્કાર મિત્રો, Surapura Dhamના Bholadના Danbha Bapuનો એક વિડીયો સોશિયલ મીડિયા પર જોરો શોરોથી વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેમણે તેમના વિરોધીને પડકાર રૂપે શું કહ્યું અને શેના માટે તે પડકાર રૂપે કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, તેમના વિરોધીને તેમણે પડકાર રૂપે જબરદસ્ત બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે રાત્રે ઊંઘ નહીં આવવા દઉં અને ગળું પકડીને ગોગડો ના દબાવી દઉં તેવું કહી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એટલા માટે અમે દાનભાને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલના માધ્યમથી, ન્યૂઝ પેપરના માધ્યમથી યા તો ટીવી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે બેસે, ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે.
સારું કરો, નડવા વાળા તો આવો તો ખરું.
સાચું.
શું કહું?
સાચું.
એટલે પેલા આપણે કોઈને બીતાય નહીં એ કહું પાછું, કારણ કે મારો અહીં હજાર હાથ વાળો ઉભો છે. મેં આવતા આવતા પુરવાર કરી દીધું છે કે હાજે ઊંઘ ના આવવા દઉં, ગળું ઝાલીને જો ભોગડો ના ખેંચી લો.